નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ANAND જિલ્લાના બોરસદ તાલુકાના દાવોલ ગામમાં છેલ્લા 25 વર્ષથી ચેરમેન તરીકે ચૂંટાઈ આવતા ગોહેલ રાવજીભાઈ ઉમેદભાઈ આ વર્ષે પણ બહુમતીથી વિજેતા જાહેર થયા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
શું સર, આપનું નામ?
મારું નામ રાવજીભાઈ ઉમેદભાઈ ગોહિલ.
આમાં સરકારી ડેરી છે તમારી, એમાં તમારો શું હોદ્દો છે?
હું છેલ્લા 25 વર્ષથી આ સંસ્થામાં ચેરમેન તરીકે છું અને એ અગાઉ આમ તો મને 45 વર્ષની વહીવટ તરીકે, જેનો શું કહેવાય, આપણે વ્યવસ્થા કમિટીમાં 45 વર્ષથી હું છું.
હવે આજે જે તમારે ચૂંટણી યોજાઈ, જે રસાકસી ભરી, એમાં તમે જીત્યા એ બદલ તમે સભાસદોને કે તમારા સભ્યોને શું કહેવા માંગો છો?
આમાં શું છે કે દરેક વસ્તુ વહીવટી ઉપર હોય છે. કોઈ પણ ચૂંટણી વહીવટી ઉપર જતી હોય છે કે એને બદલવો કે ના બદલવો. અમે છેલ્લા 73 વર્ષથી આ સંસ્થામાં ચેરમેન કે વાઇસ ચેરમેનની ચૂંટણી થઈ નહીં, આજે પણ નહીં થઈ. એના માટે મારા કમિટી સભ્યો અને મારા જે પશુપાલકો છે એનો ખૂબ ખૂબ આભારી છું કે મારામાં વિશ્વાસ મૂકી અને એ વિશ્વાસને મેં પરિપૂર્ણ કરી બતલાવ્યો છે.
Thank you.